પાકિસ્તાન અને આતંકીઓ સામે સેનાનું ઓપરેશન સિંદૂર, પહેલગામ હુમલાનો લેવાયો બદલો, કુમાર કાનાણીએ સેનાને બિરદાવી કોંગ્રેસ પર કર્યા પ્રહાર. પાકિસ્તાન અને આતંકીઓ સામે ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું છે. આ અંગે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપતા જણાવ્યું કે સેનાએ પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો બદલો લીધો છે અને દેશની જનતાને સેના પર ગર્વ છે. તેમણે કહ્યું કે આતંકવાદને જડમૂળથી ખતમ ન કરીએ ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવી પડશે અને દેશના વડાપ્રધાન આ માટે તૈયાર છે. કાનાણીએ વધુમાં જણાવ્યું કે દેશની સરકાર અને સેનાએ ચોક્કસ વિચાર્યું હશે અને વડાપ્રધાને આ માટે રણનીતિ પણ બનાવી હશે. અમેરિકાએ પણ પાકિસ્તાનને ચેતવણી આપી છે અને આતંકવાદ સામે સૌએ સાથે મળીને લડવું જોઈએ તેવી રણનીતિ વડાપ્રધાને બનાવી છે. નવ જેટલા સ્થળો પર પાકિસ્તાનમાં ઘૂસીને આતંકીઓને ઠાર મારવા એ કોઈ નાની વાત નથી. કાનાણીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે આ વખતે કોંગ્રેસ રાજનીતિ નહીં કરે. ભારતીય સેનાનો ડર પાકિસ્તાનની આંખોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે અને સેનાની કાર્યવાહી જોતા લાગે છે કે આ વખતે આતંકવાદનો સંપૂર્ણ સફાયો થશે. આતંકવાદીઓએ અનેક બહેનોના સિંદૂર ભૂંસ્યા છે, જેની સામે સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા કાર્યવાહી કરી છે. હાલ પાકિસ્તાન ભયભીત છે અને હુમલા પછી આતંકવાદીઓ અને તેમના નેતાઓ ડરી રહ્યા છે. કાનાણીએ અંતમાં કહ્યું કે આ નવું ભારત છે અને ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે તૈયાર છે.
આપણા નાગરિકોની જે રીતે ત્રાસવાદીઓ દ્વારામાં જે હુમલાઓમાં હત્યા કરવામાં આવી હતી, અનેક બહેનોના સિંદૂર ભૂસ્યા હતા અને આ ઓપરેશન સિંદૂર દ્વારા દેશની સેનાએ જે જડબાતોડ જવાબ આપ્યો છે, જે બદલો લીધો છે, એના માટે દેશની સેનાને અભિનંદન આપું છું અને આપને સૌને ગૌરવ થાય એવું કામ આ દેશની સેનાએ કર્યું છે. પાકિસ્તાનની અંદર જઈ અને એને પોષનારા આતંકવાદીઓને અને એને પોષનારાઓને જડબાતોડ જવાબ આપી ઘરમાં ઘૂસીને જે રીતે માર્યા છે એ પ્રમાણે આ દેશની સેનાએ કામ કર્યું છે અને આપને સૌને ગૌરવ થાય એવું કામ કર્યું છે.
હજી કઈ રીતે સફાઈ કરવાની?
આ દેશના વડાપ્રધાને જે રીતે વાત કરી છે તે પ્રમાણે આતંકવાદ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય ત્યાં સુધી આની સામે આ જ રીતે જવાબ આપવો જોઈએ અને કામ કરવું જોઈએ. અને આ દેશની પ્રજાને, આ દેશના નાગરિકોને વિશ્વાસ અને ભરોસો છે કે આ દેશની સેના એ રીતે કામ કરશે.